લોકોના વિચારે ના ચાલો, પોતાના વિચારો એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચાર પર ચાલે. કિનારો ના મળે તો ના સહી, પણ વાલા, બીજાને ડૂબાડીને આપણે તરવું ના જોઈએ. જેની પાસે સાયકલ હોય એ પછી એક્ટિવા લાવે એટલે સાયકલને ભૂલી જાય છે, પણ એને એ નથી ખબર કે બેલેન્સ રાખતા તો એને સાયકલે જ શીખવાડ્યું છે. આવું જ કંઈક લાઈફમાં પણ લોકો કરે છે. તમારું નસીબ ચમકતું હોય ત્યારે ડાહ્યા માણસો પણ સલાહ આપતા અચકાય છે અને તમારું નસીબ ખરાબ હોય ત્યારે ગાંડા માણસો પણ સલાહ આપી જાય છે. સારા માણસોની સૌથી પહેલી અને સૌથી છેલ્લી નિશાની એ છે કે તે એવા લોકોની પણ ઇજ્જત કરે છે જેનાથી તેમને કોઈ પણ ફાયદાની અપેક્ષા ના હોય. ગુસ્સો કર્યા પછી પણ એકબીજાની ચિંતા કરવી એ જ સાચા સંબંધની નિશાની છે. જીવન દુઃખનું બજાર છે, ખબર નથી પડતી ક્યારે આનંદ ખરીદવાની લાલચમાં આપણે દુઃખ મફતમાં ઉઠાવી લાવીએ છીએ. જીવનમાં કોઈ તક ગુમાવી દીધી હોય તો આંસુથી આંખ ભીની ના કરવી, કારણ કે જો આંખ ચોખ્ખી હશે તો જ એ આવનારી બીજી તક જોઈ શકશું. અભિમાન ના કરો તમારા ભણતર, પૈસા અને રૂપનું સાહેબ. મોરને તેના પીંછાનો બોજ જ ઊંચે ઉડવા નથી દેતો. જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. તમારું શું ગયું છે જે તમે રડો છો? તમે શું લાવ્યા હતા જે તમે ગુમાવી દીધું? તમે શું પેદા કર્યું છે કે નષ્ટ થઈ ગયું? તમે જે લીધું અહીંયાથી જ લીધું અને જે દીધું તે અહીં જ દીધું. જે આજે તારું છે તે કાલે બીજાનું હતું ને કાલે બીજાનું હશે. તું કર્મ કર, ફળની ચિંતા છોડી દે, કરેલું કર્મ ફોગટ જતું નથી. પ્રેમ હંમેશા સ્વભાવને અનુભવીને થાય છે, ચહેરો જોઈને તો ફક્ત પસંદગી થાય છે. અહમ તો બધાને હોય છે, પણ મને એ જ છે જેને સંબંધોનું મહત્ત્વ હોય છે. તમારા બાળકને પૈસા નહીં આપો તો થોડો સમય રડશે, પણ જો સમય નહીં આપો તો તે આખી જિંદગી રડશે. તકની એક ખાસિયત એ છે કે તે આવે એના કરતાં જતી રહે ત્યારે મોટી લાગે છે. ગુસ્સો અને વાવાઝોડું બંને શાંત થયા પછી જ ખબર પડે કે કેટલું નુકસાન થઈ ગયું. ભૂલ માત્ર એનાથી થાય છે કે જે કામ કરે છે, બાકી કામ નહીં કરવાવાળા તો માત્ર ભૂલો જ શોધે છે. ધનવાન બનવા માટે એક એક કણનો સંગ્રહ કરવો પડે છે, જ્યારે ગુણવાન બનવા માટે એક એક ક્ષણનો સદુપયોગ કરવો પડે છે. આ જન્મનો પૈસો આગલા જન્મમાં કામ નહીં લાગે, પણ આ જન્મના કર્મો જન્મો જન્મ સુધી કામ લાગશે. ઘરમાં ફૂલદાની, પાનદાની, મચ્છરદાની, અત્તરદાની હોય પણ ખાનદાની ના હોય તો બધું વ્યર્થ છે. જેમ ઉકળતા પાણીમાં માણસ તેનું પ્રતિબિંબ જોઈ શકતો નથી, તેમ ક્રોધના સમયે પોતાનું હિત શેમાં છે એ જોઈ શકતો નથી. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.